ગુજરાત સરકાર એસટી નિગમ દલખાણીયા ગામ સાથે હળહળતો અન્યાય.
ભાવેશભાઈ કનુભાઈ યાદવ, હું દલખાણીયા ગામના રહેવાસી છું. પહેલાં અહીંયા લગભગ બારેક બસો ચાલતી હતી. ચાલુ રાખો.
હા,
બારેક બસો ચાલતી હતી અને અત્યારે એક પણ બસ માંડ માંડ
હાલતી
હાલતી જ નથી બિલકુલ. અને કોડીનાર રોડ તો સાવ બંધ છે. અને જે દલખાણીયા ગામથી ધારી બાજુનો રોડ છે એ સાવ પૂરો થઈ ગયેલો છે, જેને સરકાર કોઈને કાયમ રજૂઆત કરવા ધ્યાન દોરતા નથી. અમે કાયમ ભાજપવાળા જે નેતાઓની મિટિંગમાં બેસીએ છીએ અને રજૂઆત કરીએ છીએ, પણ કોઈ ધ્યાને આ વાત દોરતું નથી રોડની. અને બીપીના અને બ્લડ પ્રેશરના કેસવાળા જે રિક્ષાઓમાં બેસે છે એનું બીપી વધી જાય છે, કોઈને હુમલા આવી જાય છે અને એક્સિડન્ટની સંભાવના રહે છે. અને ખાસ તો એ નમ્ર વિનંતી કે આપ એસટી બસ ચાલુ, ચારેક બસો ચાલુ કરો, વધારે નહીં તો.
દલખાણીયાથી હું અશોકભાઈ રઘુરામભાઈ રાજગુરુ. હું અહીંયા મારે પાનનો ગલ્લો છે, આ 20થી 25 વર્ષ થઈ ગયા. અને અમારે અમરેલી કોડીનાર 33 નંબરનો હાઈવે ગણાય, છતાં 10થી 15 બસો હાલતી હતી. અત્યારે આ જવા માટે કોડીનાર જવા માટે એકેય બસની સુવિધા નથી, તેમ અમરેલી જવા માટે એક સુવિધા નથી. છતાં પણ અમારે અહીંયા આજુબાજુના ગામડાવાળા કે માલધારી લોકો એ હાલીને અહીંયા વેપાર અર્થે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો એ હાલીને આવવું પડે છે એને, બરાબર. અને બીજા નંબરમાં એવું છે કે આ 33 નંબરનો હાઈવે છે, છતાં સોપડે સરકારી સોપડે છે પણ કોઈ જાતની સુવિધા નથી. તો અમારે માટે શું કરવાનું? અમારે આ બસ સ્ટેન્ડ હતું એ હાવ બસ સ્ટેન્ડ પડી ભાંગ્યું છે. તો બસ સ્ટેન્ડની અમારે સુવિધાની એક બસ સ્ટેન્ડની જરૂર છે ખાસ. અમને તાલુકામાંથી કે જિલ્લામાંથી બસ સ્ટેન્ડની સુવિધા મળતી નથી. એટલું મારું નમ્ર વિનંતી સાહેબ.
તો તમે એસટી બસ ચાલુ કરવા માંગો છો?
તો તમે અમને એસટી બસ અમારે ચાલુ કરવાની જરૂર છે ખાસ.
કોડીનાર અમરેલી રૂટ.
કોડીનાર અમરેલી સવારે 6 વાગે અમરેલીથી ઉપડતી અને સાંજે 4 વાગે પાછી મળતી અમને. તો એ બસની અમારે ખાસ જરૂર છે. અને બપોરે 3 વાગે અહીં કોડીનારથી ઉપડતી, એ સાંજે 5 વાગે અહીં આવતી, એની પણ જરૂર છે અમારે. તો અમારે અમરેલી કોડીનારની બસોની ખાસ જરૂર છે.
એટલે ભાઈ, તમારે એસટીની જરૂર છે?
ફૂલ જરૂર છે, એકેય નથી હાલતી. 12 12 બસો હાલતી કોડીનારની, અત્યારે એકેય બસ નામે પૂરું છે.
ચાલુ કરવા માંગો છો?
તો એ ચાલુ કરવા જ માગે જ ને. ગૃહમંત્રીને રજૂઆત એટલી જ છે અમારી, વાહન વ્યવહાર મંત્રીને, કે આ બસો ચાલુ કરાવો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.